માહિતી ખાતામાં 3 દાયકાની સમર્પિત સેવા આપનાર ગુલાબસિંહ રાજપૂત વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. સંયુક્ત માહિતી નિયામક અમદાવાદ દ્વારા ગુલાબસિંહ રાજપૂતના 30 વર્ષના સફળ આ કાર્યકાળને બિરદાવીને નિવૃત્તિમય જીવનની શુભેચ્છાઓ પાઠવી. અમદાવાદ સંયુક્ત માહિતી નિયામક અમિત ગઢવીના અધ્યક્ષસ્થાને તથા નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર, રેસુંગ ચૌહાણ, સહાયક માહિતી નિયામક અમિત રાડિયા, નરેન્દ્ર પંડ્યા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા માહિતી કચેરી પાલનપુર ખાતે ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ ગુલાબસિંહ રાજપૂત 30 વર્ષની માહિતી ખાતામાં સેવાઓ આપીને 30 ઓક્ટોબર 2025ના રોજ વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે સંયુક્ત માહિતી નિયામકે જણાવ્યું હતું કે શ્રી રાજપૂતે નિષ્ઠાપૂર્વક તેમની ફરજ બજાવી કચેરીની વિવિધ શાખાની કામગીરી કરી એ તેમની ઉપલબ્ધિ છે. ગુલાબસિંહ રાજપૂતે માહિતી ખાતામાં વિવિધ તબક્કે કાર્ય કરતા માહિતી ખાતાના પ્રચાર અને પ્રસારમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ટેકનિકલ ક્ષેત્રમાં તેમની કુશળતા તેમજ કર્મઠતા પ્રશંસનીય રહી છે. આ સાથે અન્ય જિલ્લા કચેરીઓ સાથે સંકલન સાધીને સરળતાથી કામગીરી નિભાવી છે. તેમનું નિવૃત્તિમય જીવન સુખમય અને તંદુરસ્ત રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી. સહકર્મચારીઓ ગુલાબસિંહને ભાવભરી શુભેચ્છા પાઠવી અને સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ અર્પણ કરી હતી. કાર્યક્રમના અંતે ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું કે માહિતી ખાતામાં મળેલા અનુભવો અને સહકર્મચારીઓનો સહકાર હંમેશા સ્મરણીય રહેશે. આ કચેરી મારો પરિવાર સમાન રહી છે તેમ તેમણે જણાવ્યું હતું. આ સમારોહમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નીરુબા રાજપૂત, પૂર્વ નાયબ માહિતી નિયામક કાંતાબેન પટેલ, માનસિંહજી, માહિતી ખાતાના કર્મચારીઓ, પત્રકાર મિત્રો અને ગુલાબસિંહના પરિવારજનો હાજર રહ્યા હતા.